હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે AMC દ્વારા જે ત્રણ ભરતી જાહેર કરવામાં આવી છે, તો કે તે ભરતીને લઈને જે પણ વિદ્યાર્થીઓને અન્યાય થયો હતો, તો કે તે અન્યાયને ઉકેલ લેવા માટે એ AMC દ્વારા એ ભરતી માટે એક અપડેટ બહાર પાડવામાં આવી છે. તો કે જે આ ત્રણ ભરતી છે, તો કે તેની અંદર એક સહાયક જુનિયર ક્લાર્ક, પછી સહાયક ટેકનિકલ સુપરવાઇઝર એન્જિનિયર, પછી સહાયક ટેકનિકલ સુપરવાઇઝર એ લાઇટમેન. તો કે આ ત્રણેય ભરતીનો જાહેરાત ક્રમાંક એ અનુક્રમે એ 27, 28 ને 29 હતો. અને જેની અંદર એ ફોર્મ ભરવાની તારીખ એ 15, એટલે કે આ ત્રણેય જે ભરતી છે, તો કે તેની અંદર ફોર્મ ભરવાની શરૂઆત એ 15/3/2024થી શરૂ થઈ ગઈ હતી અને તેની અંદર છેલ્લી તારીખ એ 15/4/2024 છે. તો કે જો તમે આની અંદર ફોર્મ ન ભર્યું હોય તો તેની અંદર ફોર્મ ભરી શકશો, જેની લિંક એ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. સીધી વેબસાઇટની ઉપર જઈને તમે તેને ફોર્મ ભરવાનું રહેશે. અને જે તેની અંદર જે જુનિયર એટલે કે જે ભરતી છે, તો કે તેની અંદર જે સહાયક જુનિયર ક્લાર્કની ભરતી છે, તો કે તેના માટે તમે જો તમને બધી માહિતી ન ખબર હોય તો આપણે એક તેની માટે એક સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, તો તમે તે પણ જોઈ શકશો. જેની અંદર જે સહાયક જુનિયર ક્લાર્કની જે 612 જગ્યા છે, તો કે જે ખૂબ જ સારી જગ્યા કહેવાય. તો કે તેની અંદર તમારે ફોર્મ એ કઈ રીતે ભરવું અને તેની અંદર શું તમામ વિદ્યાર્થીઓ એ ગ્રેજ્યુએટ છે, તો કે તે તેની અંદર ફોર્મ ભરી શકશે? તો કે આપણે તે પ્રશ્નનો પણ ઉકેલ તેની અંદર આપ્યો છે. અને તેની અંદર તેનો જે અભ્યાસક્રમ હતો, તો કે તે અભ્યાસક્રમ શું છે, પછી તે જુનિયર ક્લાર્કનું એ પગાર ધોરણ અને તેની માટેની લાયકાત કઈ છે, તો કે તે માટે એક આપણે એક અલગથી વિડીયો બનાવ્યો છે, જે તમને એ જુનિયર ક્લાર્કની ભરતી માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. તો કે તમે તે પણ જોઈ શકશો અને આની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને સાથે સાથે એટલે કે જે અમે આપણે અપડેટ કરીએ, તો કે તેની અંદર જે પણ વિદ્યાર્થીઓ એ જે એટલે કે આની અંદર જે વર્ષે ભરતીની સમય તારીખ, તો કે તે એ 15/3 અને 15/3થી 15/4, એટલે કે આની અંદર એ જે નાણાકીય વર્ષ છે, તો કે તે એ આ વર્ષ એ ક્રોસ કરે છે. માટે આની અંદર જે પણ વિદ્યાર્થીઓને જે નાણાકીય પોતાનું જે નોન ક્રિમિનલ હોય, ખાસ કરીને જે એસઈબીસી વિદ્યાર્થીઓ માટે જે નોન ક્રિમિનલ હોય, તો કે તેની સમય મર્યાદા જે 31/3/2024ને 2024ની અંદર જે પૂરી થતી હોય, તો કે તેમને એ ખૂબ જ અન્યાય થતો હતો. કેમ કે આની અંદર જે પીડીએફ હતી જે સંપૂર્ણ માહિતીની, તો કે તેની અંદર એ નાણાકીય વર્ષને એટલે કે નોન ક્રિમિનલની સમય મર્યાદા એ તમારે જે 1/4/2024થી 15/4/2024 સુધીનું હોય, તો કે તે જ માન્ય ગણવામાં આવતું હતું. માટે આ જે ભૂલ રહી, તો કે તે એ AMC દ્વારા સુધારી લેવામાં આવી છે અને તેમના દ્વારા એક અપડેટ આપી દેવામાં આવી છે. તો કે તેની અંદર જાહેરાત ક્રમાંક એ 27થી 29 2023-24, સામાન્ય શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો એ પરિશિષ્ટ 4, એટલે કે જેને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અંગેની જે ખાસ નોંધ એ તમને બહાર પાડવામાં આવશે. તો કે તેની એ જાહેરાતનો સમયગાળો એ બે નાણાકીય વર્ષ એટલે કે 2023-24 અને 2024-25માં એ વિભાજિત થયો હોવાથી એ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના જે ઉમેદવારો એટલે કે જે એસઈબીસીના જે ઉમેદવારો છે, તો કે તે જો એ 31/3/2024 પહેલાં જો અરજી કરશે તો કે તેમના માટે જે નોન ક્રિમિનલ હશે તો કે તેનો સમયગાળો એ 1/4/2021થી લઈને એ 31/3/2024 સુધીના એ જો તમે સમયગાળાની અંદર જો તમે નોન ક્રિમિનલ એક બહાર એટલે કે નોન ક્રિમિનલ મેળવી હોય છે તો કે તે એ માન્ય ગણવામાં, એટલે કે જે સુધીના સમયગાળા દરમિયાન એ ઇસ્યુ થયેલ જે પરિશિષ્ટ 4 મુજબ જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હશે તો કે તે પણ માન્ય ગણાશે. અને સાથે સાથે જો ઉમેદવાર એ 1/4/2024થી 15/4/2024 દરમિયાન અરજી કરે તો કે તેઓએ જે નોન ક્રિમિનલની સમય મર્યાદા હશે તો કે તે એ 1/4/2022થી લઈને એ 15/4/2022, એટલે કે જાહેરાતની જે છેલ્લી તારીખ છે તો કે ત્યાં સુધીની અંદર એ ઇસ્યુ થયેલ પરિશિષ્ટ 4 મુજબનું જે નોન ક્રિમિનલ હશે તો કે તે પણ માન્ય ગણાશે. એટલે કે આની અંદર જે એસસીબીસીના વિદ્યાર્થીઓનો જે અન્યાય થતો તેનો ઉકેલ એ લાવી દેવામાં આવશે. અને આ અપડેટ એ 6/3/2024ના રોજ એ અપડેટ જાહેર કરવામાં આવશે. તો કે આપણે તરત તે અપડેટ આપી દીધી, એટલે કે આપણે અહીં. અને જો તમે જુનિયર ક્લાર્કની એક સ્પેશિયલ તૈયારી કરવા માગતા હોય તો કે તેની અંદર એ તમારે ફોર્મ કઈ રીતે ભરવું તો અને તેની અંદર જે ફી હોય તો કે તે કઈ રીતે કપાવી, પછી ડોક્યુમેન્ટ કઈ રીતે અપલોડ કરવા અને અન્ય તમામ માહિતી છે તો કે તેની માટે એક આપણે એક અલગથી વિડીયો બનાવ્યો છે, જે તમને એ જુનિયર ક્લાર્કનું ફોર્મ ભરવા માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. અને જો તમે સહાયક જુનિયર ક્લાર્કની એ તૈયારી કરવા માગતા હોય અને તેના જો જૂના પેપર, એટલે કે જે ઓલ્ડ પેપર છે તો કે તે જોવા માગતા હોય તો આપણે એક AMC જુનિયર ક્લાર્કનું જે વર્ષ 2015ની અંદર જે જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવાની તો કે તેની માટે એક જે પેપર હતું તેનો વિડીયો બનાવીને પણ મૂકવામાં આવ્યો છે, તો તમે તે વિડીયો પણ જોઈ શકશો, જે તમને જે આવનારી જે જુનિયર ક્લાર્કની પરીક્ષા છે તો કે તેની માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. અને આ બંને વિડીયોની લિંક એ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. અને આવી જ જો તમે ભરતી રિલેટેડ તમામ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે આપણી જે ટેલિગ્રામ ચેનલ aaruh learning છે તો કે તેની અંદર પણ જોડાઈ શકો છો, જેની અંદર ભરતી રિલેટેડ કોઈ પણ માહિતી હોય તો કે તે સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે આવી જ માહિતી એ યુટ્યુબ દ્વારા મેળવવા માંગતા હોય તો તમે જે આપણી આ aaruh learning YouTube channel છે તો કે તેને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને જો હજી સુધી આ વિડીયોને લાઇક ન કરવાની હોય તો લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.